ગૂગલની વાર્ષિક ડેવલપર કોન્ફરન્સ હાલમાં ચાલી રહી છે. આ કોન્ફરન્સના બીજા દિવસે ગૂગલે એન્ડ્રોઇડ સ્માર્ટફોન માટે ઘણા નવા ફીચર્સ જાહેર કર્યા છે. આમાંથી એક ખાસ ચોરી સુરક્ષાનું નવું પેકેજ છે. ગૂગલનો દાવો છે કે આ નવી સુવિધા તમારા ફોનની ચોરી પહેલા, દરમિયાન અને પછી તમારો ડેટા સુરક્ષિત રાખશે. ચાલો જાણીએ શું છે આ નવી સુવિધા. હેલો, હું છું આપની સાથે વત્સલ. Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. એન્ડ્રોઇડ વધુ મજબૂત બનશે. ગૂગલ ઘણા નવા ફીચર્સ લાવી રહ્યું છે અને કેટલાક જૂના ફીચર્સ સુધારી રહ્યું છે, જેથી તમારા ફોનને ચોરીથી બચાવી શકાય. ગૂગલે દાવો કર્યો છે કે આ નવા અને સુધારેલા સુરક્ષા ફીચર્સ ચોરોને ફોન ચોરતા પહેલા બે વાર વિચારવા મજબૂર કરશે. ફેક્ટરી રીસેટ કરી શકશે નહીં. હવે ચોર પ્રયાસ કરવા છતાં પણ તમારો ફોન રીસેટ નહીં કરી શકે. સામાન્ય રીતે ચોર ચોરાયેલા ફોનને ઝડપથી રીસેટ કરી દે છે, જેથી કરીને તેઓ તેને બીજા કોઈને વેચી શકે. પરંતુ હવે એન્ડ્રોઇડનું ફેક્ટરી રીસેટ પ્રોટેક્શન અપડેટ કર્યા બાદ ફોનને રીસેટ કરવું મુશ્કેલ બની ગયું છે. આનો અર્થ એ છે કે જો તમારો ફોન ચોરાઈ ગયો છે તો ચોર તેને રીસેટ કરી શકશે નહીં. ફોન રીસેટ કરવા માટે તમારા ફોન અથવા તમારા ગૂગલ એકાઉન્ટ વિશેની માહિતીની જરૂર પડશે. ચોર પાસે આ માહિતી ન હોવાથી તેઓ તમારો ફોન રીસેટ કરી શકશે નહીં અથવા તેને વેચી શકશે નહીં. સેન્સિટિવ અને સિક્રેટ ડેટા સુરક્ષિત રાખશે. ઘણી વખત જ્યારે તમારો ફોન ચોરાઈ જાય છે ત્યારે ચોર તમારી મહત્વપૂર્ણ માહિતી, જેમ કે બેન્કિંગ માહિતી અથવા આરોગ્ય એપ્લિકેશનની માહિતી ચોરી લે છે. એન્ડ્રોઇડ પાસે હવે ખાનગી જગ્યા છે. ફોન પર એક અલગ જગ્યા કે જેને તમે અલગ પિન વડે લોક કરી શકો છો. આ જગ્યામાં તમે તે એપ્સને છુપાવી શકો છો જેમાં તમારી મહત્વપૂર્ણ માહિતી હોય છે. ચોર પાસે આ સ્થાન ખોલવા માટેનો પિન નહીં હોવાથી તેઓ તમારી મહત્વપૂર્ણ માહિતી જોઈ શકશે નહીં. ફાઇન્ડ my device ફીચરમાં ફેરફાર. હવે તમારે ફાઇન્ડ my device સુવિધાને બંધ કરવા અથવા સ્ક્રીનને સમય પહેલાં બંધ થવાથી રોકવા માટે તમારા ફોનનો પિન, પાસવર્ડ અથવા ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરવો પડશે. આ એક વધારાનું સુરક્ષાનું પગલું છે, જેથી કોઈ અજાણી વ્યક્તિ આકસ્મિક રીતે અથવા ઈરાદાપૂર્વક તમારા ફોનની મહત્વપૂર્ણ સેટિંગ્સ બદલી ન શકે. પિન જાણતો હશે તો પણ કંઈ થશે નહીં. હવે જો કોઈને તમારો પિન ખબર હશે તો પણ તે તમારી મહત્વપૂર્ણ માહિતી ચોરી શકશે નહીં. જ્યારે તમે બહાર હોવ અને આસપાસ હોવ, જેમ કે કેફે અથવા મિત્રના ઘરે, અને તમે તમારા ગૂગલ એકાઉન્ટ સેટિંગ્સ બદલવા અથવા તમારા ફોનની સુરક્ષા ઘટાડવા માંગતા હોવ, ત્યારે તમારે તમારી ફિંગરપ્રિન્ટ અથવા ચહેરો સ્કેન પ્રદાન કરવાની જરૂર પડશે. આ સુનિશ્ચિત કરશે કે કોઈ અજાણી વ્યક્તિ તમારા ફોનને અનલોક કરીને તમારી માહિતી બદલી શકશે નહીં. આશા રાખું છું કે આ વિડીયો તમને મદદગાર થશે અને હા, આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.